નમસ્કાર, Sindhuuday ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ બાવીસ એપ્રિલના રોજ જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકીઓ દ્વારા જે સત્તાવીસ જેટલા ટુરિસ્ટોની નિર્મમ રીતે હત્યા કરવામાં આવી હતી, તેને લઈને આજરોજ દાહોદ સજ્જન રીતે બંધ રહ્યું હતું. આતંકવાદીના ઘટનાના વિરોધમાં દાહોદના તમામ બજારો બંધ રહ્યા હતા, જેમ કે ગોધરા રોડ, ગોધી રોડ, કસબા, માણેક ચોક, station road, railway station road અને મંડાવ ચોકડી, પડાવ તેવા તમામ વિસ્તારો જે બંધ હતા. અને વાત કરીએ તો દાહોદમાં જે ફૂટપાથીઓ પર જે નાના વર્ગના જે રોજગાર ધંધા, જે પોતાનો ઘર રોજે વેપાર કરીને, ધંધો કરીને તેનું ઘર ચલાવતા હોય એવા વેપારીઓ પણ આ બંધના એલાનને સમર્થન આપીને તેનો વિરોધ પ્રદર્શન કર્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામના આતંકવાદી ઘટનાના વિરોધમાં દાહોદ શહેરમાં આક્રોશ રેલી, કેન્ડલ માર્ચ અને શ્રદ્ધાંજલિ તેમજ આતંકવાદીઓના જે પાકિસ્તાનીઓના પૂતળાનો દહનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, તેમજ આવેદનપત્ર તેવા અનેક જે છે કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. આતંકવાદી હુમલાને લઈને નગરજનોએ પોતાનો રોષ પણ પ્રગટ કરવામાં આવ્યો હતો. દાહોદ બંધના એલાનના પગલે દાહોદ શહેર શાંતિપૂર્ણ રીતે જડબે સલાક બંધ રહ્યું હતું. અજય સાંસી, Sindhuuday news, Dahod.